ખેડૂત સરકારને જનતા ઝઘડે છે એનું કારણ શું? નમસ્કાર મિત્રો, ખેડૂતની વાતમાં તમારું સ્વાગત છે. હું એક મારો અનુભવ અહીંયા શેર કરવા માગું છું આપણા ખેડૂત મિત્રો વસાળે, બરાબર. હું ખેડૂત છું, ખેતી કરું છું. તો મને એક વિચાર આવ્યો, વાડીએ બેઠો હતો, બરાબર, કે ખેડૂત, સરકાર અને જનતા ઝઘડે છે એનું કારણ શું? ડુંગળી અને ટમેટાના ભાવ વધે, બરાબર, એટલે આખા દેશમાં રાડા રાડી બોલી જાય. મગફળી, કપાસ કે કોઈ અન્ય ફસલ હોય ખેડૂતો પકવે, બરાબર, બટેટા છે તો બટેટા, ડુંગળી અને ટમેટા આનો ભાવ જો વધે, અનાજ કઠોળનો ભાવ વધે તો રાડા રાડી બોલી જાય. એનું કારણ શું? તો મેન આનું કારણ છે સંગ્રહખોરી, વસેટિયા. જો વસેટિયાને સરકાર હટાવે ને તો સરકાર, જનતા અને ખેડૂતો વચ્ચે ક્યારેય બબાલ જ ન થાય. ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે અને જનતાને પણ ડાયરેક્ટ ખેડૂતો પાસેથી જો ખરીદવાનું કરે ને તો ફાયદો થાય અને ખેડૂતોને પણ ફાયદો થાય. ખેડૂતોને પૂરતા ભાવ મળી રહે, જનતાને સારું મળે, સસ્તું મળે અને વધારાના પૈસા જે વસેટિયા લઈ જાય, સંગ્રહખોરો લઈ જાય, એ ન લઈ જાય. તો ખરેખર જનતાને પણ ડાયરેક્ટ ખેડૂત પાસેથી ખરીદવું જોઈએ, વસ્તુ સારી આવે અને સસ્તી આવે. અને સંગ્રહખોરો પણ સંગ્રહખોરી કરી અને એ માનો કે પૈસા વધારે લઈ જાય છે, બરાબર, જનતા પાસેથી, એ પણ ન લઈ શકે. તો તમારે શું કહેવું છે, શું મંતવ્ય છે તમારું? ખરેખર જનતા, ખેડૂત અને સરકાર ઝઘડે છે એનું કારણ જ મેન સંગ્રહખોરી છે. તો ખેડૂતોને પૂરતા ભાવ પણ નથી મળતા અને જનતાને સસ્તું પણ નથી મળતું, મોંઘું પડે છે. કારણ કે સંગ્રહખોરો સંગ્રહ કરી અને પૈસા દોઢા બનાવે અથવા તો ડબલ પણ બનાવે, બરાબર. તો ખરેખર જનતાએ ડાયરેક્ટ ખેડૂત પાસેથી ખરીદવી જોઈએ તો ખેડૂતો અને સરકાર અને જનતા વચ્ચે બબાલ જ ન થાય. કારણ કે મોંઘું પડે એટલે જનતાને સંગ્રહખોરી થાય એટલે મોંઘું થાય, મોંઘું થાય એટલે જનતાને મોંઘું પડે, એની પર માર આવે. કારણ કે અત્યારે પોતાનું ગુજરાન ચલાવવા માટે, ઘર ચલાવવા માટે ગમે તેને પૈસાની તો જરૂર છે ને.
તો ખરેખર ખેડૂતને સરકાર વિશે પણ બબાલ ન થાય, જો ડાયરેક્ટ જનતા ખરીદે ને ખેડૂત પાસેથી તો શું કહેવું છે? વિડીયો ગમે તો એક લાઇક આપીને બીજા ગ્રુપમાં શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જય કિસાન, જય જવાન, જય ભારત માતા, વંદે માતરમ.